એ ભા, ઠંડી કેવી છે કયો નો?
હા બોલો બેટા. ઠંડી તો આ તો કોઈ ઠંડી નહીં બેટા.
હમ
અમારા વખત પડતી ઠંડી એ વાત જ ના થાય.
અત્યાર પર તો હા આટલી બધી હવે કેટલી જોવો તમારે?
એટલે અમારા વખત તો બરફનો ગચ્છો પડતો હતો. હું વાત કરી, આ તમે તો આ શેટર ના બેટર પહેરો, અમે તો પેલા ચડ્ડી પહેરીને ફરતા શિયાળામાં.
ના હોય
અને ચડ્ડી તો ફાટી ગયેલી હોય પાહી.
ભા, તો ચોરીઓ બહુ થઈ છે હો. જોઈને ફરું ઉપર બળ્યો હું તો ભા,
વાત સાચી હો. દોરા દાળ પાકતું નહીં લે,
બળ્યો પણ હું કરું હું?
દોરા દાળ ચોરીઓ થઈ તને ખબર હે?
હમ
અમદાવાદ પેલું ગાડી ચોરે છે પેલા ટીનિયાની, ખબર તને?
ઓવા પેલો શંકાન ભાઈ.
હય રેવ
ઓહો ઓહો, હવે ભાઈબંધ હોય રે.
તે એ રે.
ઓહો.
હા એવું હ. મય બાપો મારો ભાઈ બન હતો પેલા મી યારો બનતા અમે.
હમ
ઊભી રાખ, ઊભી રાખ, ઊભી રાખ, ઊભી રાખ.
બા કોક આવ્યું લાગે.
એ આપણા ગામના તો નહીં યાર,
કોણ છે આ?
ઈ ખબર છો નહીં
આ ડોહા બોહા ચોઈ આયા તારા હાથમાં?
તો ગેડા જેવું શું લાગે છે?
જબરજસ્ત. કોણ છો લે ડોહા?
યાર, ઠંડી ઠંડી.
અરે ભત્રીજા, તાપી લેજે
ચોના હો લે,
ઓહો, મહેમાનો
પેલા, તાપી લે.
ડોહા તો બેરાય કહું.
થિયેટર પેલા નહીં એ મહેમાન
મહેમાન તાપીએ ને.
ચોના હો
હે
બાજુના ગોમના.
પેલું ફલાણા ગો
આઈ હું લેવા આયા તે?
હા, તો જેતા તો ઠંડી આવી છોકરાને, તો મુકો તાપતા જઈએ થોડું.
તે છોકરા શેટર બેટર તો લઈ આલો યાર.
થિયેટર હવે બંદોબસ્ત કર્યો હો.
આ રાતના લઈ ના ફરે, છોકરું બીમાર થઈ જાય યાર.
વાથી એમ તો યાર.
મહેમાન કેવું હ?
ભાઈ શાંતિ.
યા ગોમના?
હું નામ તમારું?
જીગુ
ફલોના ગામના છીએ અમે.
હું
જીગુબા.
ઓહો,
જીગુપા જોર નામ રાખ્યું તમે તો.
હમ
ગાડી, પેલું ગીત નહીં ગાડી
જબ્બર હે ને. તમારું નામ હું હે?
કનભા.
ઓહો, આ ભાઈ એવું નામ રાખ્યું હોય.
મીતુ.
આ કા ભાઈ
મોન્ટુ.
એવું હોય?
અરે ભાઈ કાળા છે નહીં આટલા બધા.
એ કોલસમ જન્મ થયો તો એનો.
હા
ઓહો, તમે એવું થયો?
હા ભાઈ, સાચી વાત છે.
શી ખબર હવે આપણને તો શું ખબર કે એને કહી દે, આપણે મોન લેવાનું.
તમે ચમ મોડા હોતી બેહરો તે અહીંયા?
એટલે આર્યું અમાર પાર્લર હઈ યાર, તે હાલ બંધ કરી દે હે હવે તો થોડું તાપીએ.
હા, એવું?
હા ભત્રીજો કે ઠંડી વાય હે બા, કો હરગાય તાર તાપીએ.
ના ના, સારું કર્યું. હા, ના ના, સારું કર્યું. એ આ ચેનનો થરતો તો આમ આમ કોકરું વળી જાય.
તમે અત્યારે શું છોકરા લઈને ફરવાના આવે?
એ આ ભૂંગળીઓ બંધ થઈ ગઈ જો.
હા,
મેક તો નેકરા લે,
હા, હું કહું તે ના નીકળે,
આવા લઈ ના નેકરા ઠંડીનું.
નાકમાં જોમ થાય.
પણ હું વાત કરું એક તમને, મારે યાર હાલ પૈસાની બહુ તંગી ચાલે છે.
હમ એવું હે?
તે કોઈ સાધન બાધન લેવું હોય તો કહેજો ને. આપડે હાર્યું વેકી મારવું હવે.
નવ લાખ કહું, નવ નવ લાગે ભા, તો આપણે લઈ લેવું.
ઓહો, નવ લાખ, પણ હપ્તાના પૈસા નહીં એમાં.
તું ફેવરે
ફેવરેટ નતા લઈએ તો
ફેવરે તો લઈ આલું. અમે આપણે તકલીફ પર ચોક બાર બાર જવું હોય છે, ગલ્લા માલ બાલ લેવા જવા થાય ને ભાવ.
લઈ લઈએ, લઈ લઈએ. શું કેવું તમારું? શું ભાવ રાખ્યો છે ભાઈ?
તમારું સેટિંગ થઈ ગયું છે તમારું.
ઓ ડોહા
હા,
કેટલા કેટલા માલવાની હે?
આ રહ્યું જો ને, સિત્તેર હજારમાં.
ઓહો, બહુ ભાવ કરી દીધો.
બહુ ભાવ કરે છે.
નવ જ છે હજુ તો, મહિનો બે મહિના જ થઈ.
હપ્તા ઉપર લીધું હે?
ઓહ
કાકરે બાકરે કમ્પ્લીટ?
ઓકે હ.
સાચું કે
હવ પણ કાગળિયા તમે અત્યારે લેવું હોય તો બે દાડા પછી મળે.
અત્યારે તો આ લઈ આવ આરામ આ વ્યુ લેવા.
સિત્તેર નહીં આલો ને તો વાંધો નહીં.
તમારા ગોમનું નામ કહી દો અને સરનું હું હાલ દે અમન.
હારી બાજુ મી યાર ગોમ આપણું નહીં, તમે જોયું આવતા હશે જેટલી વખત ગોમમાં મારા
નંબર તો આલો યાર તમારો.
યાર નામ તો દે, એવું ખબર ના પડે ને.
ઢોલકપુરી યાર.
ઓ હા, ઢોલકપુર ના. હા, એ ભીમ ને ભીમ આવા ભાઈ બની ગયા.
તાર પેલો નહીં અડધા દોતાર
કયો અડધો દોતાર?
રાજુ પેલો યાર બે બાલ વાળો.
ઓહ,
તમે યાર શું ભૂલી જાઓ.
એને બહુ મારતો તો હું.
પેલા કારિયા મારતો તો
ઓ કાલી યાર રે
કાલિયા કાલિયા
આને બહુ જોયો ન પાવ લાઈવમાં તાન
એવું.
ફેન શું ફેન, બિગ ફેન કાલા.
તે ચેન આવશો કયો લેવા
હવારમાં આવી હેડો ને તો ચોક ખીજામ લઈને ફરતા હોય.
એવું?
હમ
ભાઈ નંબર બંબર તો લઈ લેવાનો.
એ તો ગોમનું નામ કહી દીધું એટલે કનભા નામ તમારું.
કનભાઈ એટલે ખાલી ગોમમાં આવીને પૂછજો, સરનો હું બધો ઘેર મેકવા આવશે.
આ તું આ તું મારો સારો સાઈડમાં લઈને યાર.
લે
તમારે આહુ વાલી લાગે તમારો.
ઉભો થઈ જાય અને ઉભો કરી દે યાર.
સબબ બબન કર્યો હોનો તમારા છોકરાનો.
જા તું હવે તાપી રહ્યો તો તું બે તો હું વાત કરીને આવું બધી. હો મારા વાતો પર ગયા.
આગળ તો તું મારો
એ તારો વાય લઈ લઈને એક્ટિવા તો હપ્તાનું બપ્તાનું સેટિંગ થઈ ગયું, સાયકલ છૂટી તારી કમ્પ્લીટ. જીવ જીવ સેટલ લઈ આવવાનું હો ભત્રીજા, ચિંતા ના કરે તું.
શેટર શેટર આમ નવું હોય આમ મસ્ત આમ આ
નવું એટલે ફૂલ વાળું, ફૂલ વાળું લઈ આવ્યું હો. તું તો બે જા, આપણે એક્ટિવા પર હતા હો.
ટ્રેન્ડિંગ ટ્રેન્ડિંગ.
જો બે જો મોન્ટુ
હા બોલો ને કનભા.
તે હું કહું જવું આપડે મારે કઈ ખરા લેવાનું એક્ટિવા.
હા બોલો.
હા, આમ લઈ જાય.
હા હું તો
હવ આમાં ભર
હવ હવ
કહું અત્યારે પેલું કર્યું ચેટિંગ કોકી
અડધા હાલે તો
લઈ આલો.
હા તાર ચોઈ લાવો રૂપિયા.
ડિપોઝિટ
કઈ બેંક ખુલી હોય તાર.
હાલ તો ચો લઈને તાનું
જાર બાર નહીં તમે પૈસાનું.
વાય તું પણ મારા બાપાએ તોડ નાખ્યું.
હા પોની નહીં પાતા હોય તમે હે ને.
ઓહો ઓહો, હું એ કાઢી નાખ્યું.
સારું તાન આવજો કાલે.
ભાઈ પૈસા ના તું હાલતું તે તોડ નાખ્યું.
હા
ઓહો,
શરદી થઈ ગઈ હે યાર.
લેવાની તો હોય ને ફાઈનલ પછી અમારા હપ્તા ભરવાના યાર,
ફાઈનલ લે.
એ હું કહું વાપરો
છોકરા સાયકલ લાવે છે.
જીગુબા બોલે એટલે બેથી પાલો યાર.
જીગુબા, હું કહું તમારા પૈસા ને પેલા અડધા આલજો, કાગળિયા બાગળિયા પછી મહિના છેલ્લા
હમ કાગળ તો જોવી નહીં યાર, ઠીક વાત કરો.
બીજા પૈસા આલવા આવો ને તારા કાગળિયા લઈ જજો, અડધા આલજો ખાલી.
એક નંબર જબ્બર છે, જીજો અઢાર એફ એચ જીરો પાંચસો એક.
હમ વાપર્યું
લકી ના મળે યાર અમારો.
ચાલે બેટા હેર્યું તને ગમે?
બે નંબરનો નંબર લાગે મને. ગમા તો સજ ના.
લઈ લઈએ તાર હવા છે
સારું છે. માં વાત તો વાપરતા જ નહીં તમે. અડધા પૈસા આલજો, અડધા પછી મહિના પછી આલવા આવો ને તાર કાગળિયો લઈ જજો.
પૂરે પૂરા ચાલવાના આપણે.
ના ના, અડધા હતા હારામાં એટલું બધું કોમ નહીં
અમે કેશ ઓન ડિલિવરી જ કરીએ ડાયરેક્ટ.
હમ એવું અડધા બડધા ના ફાવ તમે
ભાઈ. કાગળિયો હજુ અમારે બનવામાં વાર લાગશે, બીજો પડે બીજા ગામમાં એટલું.
એવું હે?
હા, કાચમાંડુ હી કાગળિયો.
તમે કાગળ સેટિંગ થઈ જાય પછી આવજો આપડે પાર્લરે. આરી રોડ ઉપર પાર્લર હે ને આપણું.
એવું તો પૈસા આલીને ખાલી લઈ જાવ ને તાન.
હવ હવ
હા, હારું બે હતા ને.
હો,
હા
હા,
જઈએ અમે. આવજો કારાભાઈ.
હા, આવજો પિયુષભાઈ.
આ ચમ આવો દેખાય ને?
કોણ
આ રે ભાઈ તમારો
ઠરી ગયા છીએ, ઠરી ગયા છીએ ભાઈ અમે.
મોટી.
ને કવન કરો હેડો.
હા જીંગો આમ હારું હેરાન આવજો તમે હો.
હવ એ હા
મળો ભાઈ.
ચલો બે જો કર.
હા, એક્ટિવા લેવું હશે ફાઇનલ ને આપડે?
હા તને તારા ફેવરો તો લઈ આલું લે,
મારે તો જરૂર જ છે અમારે.
લઈને ફરજે, બહેરી લઈને ફરજે ને.
બેરી લઈ આલીએ તમે એમ કેજો પેલા.
નહીં લઈ આલી
કના છે ભાઈ?
નહીં તારે કરી દે ને પાકું તારું એ ઓઢો અમે ઊંચો ઊંધી રહે પછી.
એ જ ને, શિયાળો આવ્યો છે હવે તો પાછો.
ભાઈ,
આમ પૂછો ને.
લે આમ પૂછીએ યાર, કેટલો જઈશું આપણે?
હા, બીજા દી હોય પાછી આયા.
એટલે આ તો આપડા ગોમના હી યાર.
લે, આ તો સેધુબા ને વિશુબા બે.
એટલે સેધુભા વિશુભા
અલે આ જીગાભાઈ ચેવું કયો હું તાપ યાર.
આવો તાપો તાપ લ્યો તાપ લ્યો.
હું તો હોટલે જતો, મારો છોકરો રિહાયો તો વેફર માટે. અલ્યા રોશન નહીં હવે હું.
શું થયું લે?
લે એક્ટિવા કોક ચોરી કરી ગઈ યાર, આની તો ગલ લઈ.
એ ભા, મને તો બીક લાગે યાર, આવું કરીએ આવું.
ચમ રોવા હારું?
વરગર બરગર આવ્યો છે
શેતાભાઈ ઠરી ગયું હું તો.
ચમ રોવા હા કાર્યો
જીયાબા, નવ નવ કોક એક્ટિવા લઈ ગયું.
પેલી હોટલ નહીં,
ચોકનથી
એક્ટિવા લઈ ગયું કોક આની.
પેલા ગલ્લાઈ પિન્ટુભાઈ ના.
ચોકન કોના ગલ્લા? હા
ઓહો,
બાપા રે.
ઠેકોણા તો બધું લઈ જાય
નાવી નાવી સહી યાર, હજુ તો બે હપ્તા જ થયા હજુ તો બે હપ્તા.
એવું. હા ક્યાં કલરની હતી?
તાન કાળા કલર ની આપણા જેવી જ છે.
આવી છે
ઓહો,
નંબર શું હતું?
નંબર તો શેતાભાઈ ખબર હવે, આપણને ખબર ઈવન એક્ટિવાનો યાર.
ઈ વાત પૂછું ને
ઈવન અલ્યા શેતાભાઈ નંબર
પાંચસો એક, પાંચસો જીરો પાંચસો એક.
હું ડાયરેક્ટ લે ભત્રીજા હાલ પેલા હતા
હા, ડખા કર્યા છી, ડખા કર્યા છી બહુ મોટા.
લે એ તો હાલ જ પેલા ત્રણ જણા હતા કોક.
ના હોય, તમે જોયા?
હાલ અમાર જોયું તાપીન જે હાલ.
હું મસ્કરીઓ કરો ખાલી
તે હેડા
હા, હાલત
ખાલી.
એટલે સાચી વાત હ,
જ્યાં
અલ્યા ખોટું બોલતા હી યાર, જોઈએ.
દસ મિનિટ બે અહીં જ્યાં મારા જોડે તો એક્ટિવા લેવાની વાત થઈ છે નવી.
સાચું કહું.
તમને કેવું લાગે, મજાક નહીં કરતા એટલે મારી?
અલે આ છોકરા સોગન યાર,
અલ્યા જુઠ્ઠું ના બોલી યાર.
સાચું તો ના ફોન પચાસનું જ પેટ્રોલ વેરાયું તું, બહુ આગા નહીં ગયા હોય.
હેડો ને જીગાભાઈ.
બાજુના ગોમના જ છે લે, ગોમે કીધું મને તું
કઈ ગયું આમ?
હા, જવું હો.
ઢોલકપુર ના
હા,
અલ્યા હેડો હેડો.
પેલા ભીમ ના ભીમ નહીં રહેતા એરા ગોમના.
ઓહો,
અલ્યા વાતો અરે પેલા જતા રહી હમણાં.
ના ના જાય, પચાસ નું ચીરાવ્યું.
દોરી લઈ જાય તો.
એ વાત નભો
જતા હો ને યાર, અમે તાપા તો ઠંડી વાય.
અલે જીગાભાઈ યાર, આ નવું નવું
નભો ની યાર.
આવું ભત્રીજા તારે?
એક્ટિવા લઈ જાય યાર.
ઓવે તમે શું કરે?
એ ત્રણ જણા હતા, મને બે જણા ચોક મારો તો યાર, તમને ખબર નહીં પડતી.
હેડો જવો તો હેડો.
ભત્રીજા,
હા બોલો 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 ને.
હું કહું આપણા લફરામ નહીં પરવું યાર.
ફરી ગયા હવે જોણે અમે કીધું તો ખરા, હવે આપણા ગોમના જ છીએ ને ત્યાં.
પેલો ગેડા જેવો ચેવો હવે મારા તો.
તે લાકડી લઈ લઉં હું એ તો.
હા હેડ ને ફટાફટ હેડ.
અલે જીગાભાઈ, અલે હેડો ની યાર, જતા રહી પેલા.
હેડો.
લે પણ ચાર જણા ચેમ ના આવ્યું યાર?
અલે બેજો ની યાર.
આવડી મોટી સીટ નહીં લ્યો.
એ ભા, તમે ઉભા રહો, હું આવું ખાલી બે મિનિટ ગલ્લા જઈને.
તું અહીં લઈ લે, લઈ લે ફટાફટ હેડ.
શું લે આ મોકલ્યું?
બે કોક જોવો હથિયાર બથિયાર
વાત સાચી હે, ધોકો બોકો જોવો.
હા લઈ લ્યો, લઈ લ્યો.
ખુલ્લા હાથે જવાય?
ના જવાય ચોક મારો તું.
ના જવાય,
હું તારે હેડી આયા હો.
ચોરો નો હું વિશ્વાસ.
આવી ઢીલી બાકા ચીકી ના કરાય.
શું કરીએ
હું સાથ રાખી ચાવી બાવી રખાય લે.
પણ અહીંયા અહીંયા જ તો યાર, એટલામાં તો ફૂસ થઈ ગયું બધું.
અમે કાર્ય તું હી ને કશે ઠેકા વગણ હોય.
જીગાભાઈ દ્વારા દારા હતા, સાધન જતો રહી ને અરે ભાઈ
અરે પમદાર ખબર પેલા ટીનાભાઈ ની ગાડી ચોરેજી તમને ખબર હે ને?
ઓ રોડ ઉપર લ્યો દ્વારા દારા.
દોરા દાર.
મને શું ખબર હતું આવું બધું તારું, નકર ચાવી અંગાત લઈને જવો હોત.
અલ્યા
લે આ કેટલા રહ્યો લે હેટ બે જા તું.
હેડો ભાઈ, બેસો, હેડો જલ્દી.
બેજો બેજો બેજો,
આ ગોઠિયાળું લઈને આવ્યો છો.
બરાબર હે.
ઓહો, સતી ગોઠવ્યો.
ઢીલી બાકા ચીકી નહીં કરવાની, ફૂલ બાકા ચીકી કરવાની.
જવા દઉં.
ગાડી હેડો. હા
હવ.
લે તું.
એ હું છું લ્યા,
ઉઠી લે.
એ ઠરી ગયું લાગે હે એક્ટિવા હો.
હું ઠરી ગયું. તું જલ્દી કર, હવે પોકવાનું હોય ફટાફટ. આ ઠરી ગયું હો.
એટલે આ કનભા પેટો બેટો જોઈ લઉં લાગે.
જોઈ લેજો ફટાફટ.
પેટો બેટો પતી ગયું નહીં
ઓમ રાખવું પડે યાર, આ તો નવી સિસ્ટમ છે બધી.
યાર. આ નવી લીધી હે એટલે ચોરીમાં એવું જ લાગે છે યાર. જો
શું છે
પેટ્રોલ પતી ગયું યાર.
નહીં અંદર?
આપું છું ખાલી હે
એ લોચા મારે ને તારે આપડે તો જબ્બર જોયા વગર ચોરી કરી લીધી આપડે પેટ્રોલ બેટ્રોલ.
હલવો નહીં આપડે તો. હવે આપણે શું કરો કે અંદર પેટ્રોલ નહીં હોય.
એ ભા, ઓ હગત,
ઓહો.
લે અહીંયા ને
તમે ઉભા રહ્યા, અમે આવીએ.
અમને કહીએ ચોક પેટ્રોલ બેટ્રોલ આલી તો.
હા, પેટ્રોલ બેટ્રોલ થોડું હાલે તો આપડે અડધું પોકાય.
હમ
હું હા, એટલે એટલે આ તો પેલા જ છે.
એટલે
એ જીગુભા, એટલે એ અમારે એક્ટિવા
જીગુબા.
યાર પેટ્રોલ પતી ગયું.
પેટ્રોલ પતી ગયું. થોડું હોય તો આલો ને તમારે પેલા એક્ટિવામાં હોય તો.
ભા,
પાંચસો એક જ છે, પાંચસો એક જ છે.
પેલું એક્ટિવા જ છે, એ જ છે. એમને બોલાવો ના તો.
બરાબર.
હા ભા, પેટ્રોલ એક્ટિવા આપણું ને?
વ્યક્તિ તમારું હાર્યું
હમણાં જ લીધું હો.
સાચું કે
બે મહિના ની થયા હજુ તો.
હજુ તો બે જ હપ્તા પડે હજુ નવું.
એક્ટિવા નવું નવું હો.
જો થોડું પેટ્રોલ જ લેતા આવો.
વિશુભા, ઓ શેતુભા,
લે શેઠવા બોલા.
છે દુબા
શું છે?
આવો.
અહીંયા તો આવો.
અહીં એક તો એક્ટિવા નું ટેન્શન નહીં, મહેમાન મળવડા લઈ જાય જો ને.
અલે યાર, કોઈ ખાગું હોય તો શું ખબર.
આ રહ્યું તમારું?
શેઠાભાઈ, તમારું
ઓહો, મારું હે.
અરે પાંચસો એક ભાઈ.
એ અડે રહી લે માં એક્ટિવા
મારું એક્ટિવા.
લે અમારી
ને.
એ ભાઈ,
હું મારી
હા,
અમારી છે ભાઈ.
આ પહોંચે કાગળે બતાવું, લે ચાવી લે, કાગળે બતાવું.
અમારે એક્ટિવા ચમાડી
એક્ટિવા ડેકીમાં
હના કાગળિયા
એ ભા, પકડ તું આનો, ઓમ પકડ.
લે.
લાવ.
પાને પકડો પેલા,
એ યાર, અમારે એક્ટિવા છે, તમે આવું કરો યાર.
આ ચિયો હ કાર્યો.
ધોકો છોડ દે, ધોકો છોડ દે.
હા, મને નહીં હેડાતું નહીં.
આ શેઠાભાઈ નું એક્ટિવા હે.
લે છોડો કે ભાઈ
તું બેટા એ બે જા, તારો કોઈ નહીં, બે નહીં.
પાને પકડો, પાને પકડો ના કે મારશે.
હવે પકડજો વિશુભા.
કનભા હલો ને આપડો
ચોરા
ઓન હું આલુ.
એ હવે શું કરો? હા, શું કરો?
લે
કનભાની એક્ટિવા, આ
એક્ટિવા
ખબર પડે તમને.
શેઠભાની એક્ટિવા ચોરી કરો તમે?
મારી હે યાર.
એક્ટિવા મારીને તમે પેલું એ કરો.
આ નહીં લગાવેલું રામા અલગ ધણી.
મીલા ખાઈ હોય તું
તું મેં લગાવ્યો. હાલત તમે પેલા પિન્ટુ બેન કરી લેજે.
તમે હાથ પકડો, હાલ જ બોડું ફોડ નાખવાનું, હાથ પકડો.
કઈ પેટ્રોલ આવે ને યાર, પેલી એક્ટિવા હોય તું
લે પકડ્યો.
શું કરીએ રે, કરો
હા એ છોકરા તું બે.
એ ભા ખારા જે યાર હાલવા ચાલુ કરો ભાઈ, હાથ બોલાવો તું.
માગી. એ ભાઈ કે આ જપો.
બોલ બોલ લે
હા
બોલ યાર, રહી ભાઈ.
બોલ, બોલ. ઠુહા લાવી છો.
બોલ
અરે જપો.
કોની હે એક્ટિવા?
બોલ યાર, રહી જો.
હા, આ તો અમે નવ લાયા હતા.
કોની હે?
ઓના ઓના આ બાજુ લાવી સુભા, તમે યાર ગહેરા થઈ ગયા હો.
કાકા લફત
ભત્રીજા પૂછી જો.
અરે યાર, મારું
કાકા બીક લાગી.
બોલ આમાં ભત્રીજા બોલ.
છે યાર.
તું અત્યારે આવરો ચોરીઓ કરી.
તું ભેગો હમણાં હાલ નેનો કરી નાખી.
ના ના,
એ ચોરીઓ
બે હજાર થોડી.
રોઈ લે ભત્રીજા, રોઈ લે, કશું ના થાય માં છોરી, કશું ના થાય.
આ એક્ટિવા ચોરી કરી ના લાયો.
બેજા આપડા
તમે આ બાજુમાં આવજો યાર, તોય
આ બધા ગુની
હપ્તા ભરવા નહીં આપડે.
આ હોય એક્ટિવા.
અહીંયા બેહારો
ઓનો ન મારો, એક્ટિવા ન મારો, ન મારો.
નમારો ઓન
એવું લાગે છે.
નામો
આ કેવી સુભા તમે
આપો
ઓના ઉભા રહો.
આગળ
નમો.
એ
ઓના ઓના
મારો સાઈડમાં.
ભાઈ, પાઘડી પર આતા નહીં યાર. લે ભરે ગયો.
આ ગોરે, આ ગોરે.
બાપા મને વાગ્યું.
પાઘડી પર છે હાથ નહીં કોને?
પકડો.
એ પરી
અલે એ
કોને
પાઘડી પર. હા
એટલે
અલે એ
એ સોલો
અરે બધા કોણ હો?
દોડો લે,
પાઘડી પર નહીં યાર.
અરે બોલે, અરે બોલે.
દોડો લે,
હો
સોલો દોડો કનભા, દોડો. અલે દોડો, દોડો.
પકડ લે.
અલે
લે ભા દોડા, તમે શું કરો છો?
શું દોરો?
ભત્રીજા, દોડો, અમે આવીએ છીએ.
એ દૂર લાવ લે છે યાર.
હાલો ભાઈ, હાલો ભાઈ, હાલો અમને.
તમને મેલી ને લાડ.
એ ઉભા રહો મહેમાન, હું સાચું કહી દઉં મહેમાન, ઉભા રહો.
હું ચોરી કરું? હા કહી દો.
મારા મગ કરાવો,
બંધ કરો, બંધ કરો.
બંધ બંધ કરી દે પિયુષભાઈ.
મારા મગ કરાવો,
ઓ વાગ્યું, ઓ વાગ્યું,
રાખો ને કોને હાલો.
ના દે
મારા મગ કરાવો યાર.
વાગ્યું બહુ.
નહીં
સાચું કહી દઉં હું,
બસ છોડ દે બેટા,
છોડ દે.
ચોર છે, ચોર છે ભા.
સાચું કહી દઉં.
છોડ દે ને, મરી જાય લે.
લાઈ લે, હા બોલ,
લે વાગ્યું.
હાલ્યો
લા બંકાય મારા નકર તમને
હા, રાધે
પકડ પેલા વાના
તોડ નાખે હમણાં.
રાધે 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 પકડો.
પકડો.
બોલતા નહીં એટલે.
હા લે.
બોલો.
ભાઈ હાથ પકડજો ના, હાથ પકડજો આના તમે.
હા હા નો હા અમે ચોરી કરી તું શેધાભાઈ ની એક્ટિવા અમાર.
એ જીનું હોય એનું કાર્યાનું મારે શું લેવા દેવા?
ખબર જ હતી, મોઢું જોઈને દેખાતું હતું ચોર
એટલે ચોરી કરી
અમારા ને
થા.
તું પાવર કેટલો કરી લે.
તાન
હપ્તા ભરવાના હતા, અમારા હપ્તા સાયકલના.
આમાં માટે ભરવાના હતા તે.
અમે તો બહુ મોટા ચોર છીએ.
લે એમાં ભત્રીજો રિહોને તો સાયકલ લઈ આલી હતી યાર,
હપ્તા ભરવાની તાકાત ના હોય તો સાયકલ ને બાયકલ ના લવાય.
તાન
પોલીસ વાળા ફોન કરો આપડે આમ પોલીસ પોલીસ વાળા ફોન કરો છે તું.
તંગી આવી ગઈ યાર.
પકડો પિયુષભાઈ પેલો અમને.
અરે પોલીસ પોલીસ પોલીસ
કશું કશું પોલીસ વાળા નહીં બોલાય, પાડો ને તમે બોલ્યા વગર ના.
લે ના મરાય લે, પોલીસ વાળા ફોન કરો, પોલીસ કેસ કરી દઈએ.
એ પાડવાની વાત ના કરતા તો સાયકલ હપ્તા ભરવા યાર ચોરી કરી તું.
કોઈ અમારો અભાવ નહીં. ફોન કરો વિશુભાઈ, પોલીસ વાળા ફોન કરો.
સુરત ખરા યાર, આના પર નહીં કરો.
હા લસી સીધા ફોન કરો ખાલી.
માં વાત વાપરો ને યાર, આ લાકડી આલજો મને તો નહીં ઊભું નહીં રહેવાતું.
ના આમાં તો ચોક ગોડામ મેલો તો
ના મારું વિશ્વાસ નહીં,
ખોલજે લોક ખોલજે ભત્રીજા.
ના આટલો નહીં.
ચોરો ઉપર નીકળતો વિશ્વાસ. હા
ફોન કરો.
એ હા રવા દો, આજે હાથ નહીં કદી નહીં કરીએ ચોરી.
હો વન ડબલ જીરો.
અલ્યા ફોન લઈ લીધો એ.
નહીં કરો ને.
અરે રાખું ના જોડે.
આવજે ના.
આ દોઢ લાખ નો એક્ટિવા કદી મૂકવો.
હા એક્ટિવા કદી ફોન મૂકો છે આપડો. અમને જવા દો અમે આટલી વખત
અમારા ગામમાં દેખાતા નહીં પણ
કોઈ દાન ના દેખાવ.
ક્યાં ગોમના તમે?
બાજુલા ગામના જ છી લે. ઢોલકપુર ના કીધું તો ખરા કાર્ય કેટલી વખત કહેવાનું.
ભીમને બોલાવું,
બોલાવો
ભીમને બોલાય પછી
એ બધું કાર્ટૂનમાં આવે.
કાલિયાન બોલાવ, કાલિયાન.
પોલીસ આવી જઈ લે, પોલીસ
પોલીસ આવી ગઈ.
પોલીસ આઈજી
આવી જઈ,
પોલીસ
લે આજો પોલીસ આવી ગઈ.
ફોન કરી દો. પોલીસ
પોલીસ આવી જઈ,
તો કાકુ, કાકા
સાહેબ લઈ જો,
આટલી ફાસ્ટ પોલીસ.
તો પોલીસ આવી.
એ છોરા
એ ભાઈ ગાડી
બિહાર દો અંદર,
પોલીસ લઈ જો.
શું ના નહીં
બે દે ને સાહેબ,
સાહેબ ઉતરો સાહેબ,
સાહેબ બે આજો.
બિહાર દો. આ ચોરી
બે દે.
એક્ટિવા ચોરી કરી હો આને.
આને ચોરી કરી છે.
એક્ટિવા ચોરી કરીએ સાહેબ.
લ્યો.
આ રહ્યા આ ત્રણ
એસપી સાહેબ, અરે એસપી સાહેબ,
બે આજો.
ઓહો બિહાર દે સાહેબ.
બે દે સાહેબ,
તો પીઆઈ સાહેબી
ચલો.
બે દે. આ બધો બે જા, પોલીસ સ્ટેશનમાં જતો રહો.
જવા દે ને સાહેબ એક વખત. અરે જવા દે એક ફેર. હાલો આને પેલા હાલો. સાહેબ મારો તો ખરા બે લ્યો.
જવા નહીં દેવાના.
એ મારવાનું બંધ કરાવજો લાગી યાર.
તમે ગાડી બેજો સાહેબ, બેહાડો ને.
હા હા કરે. બે લે.
એટલે સાહેબ બિહારો કે યાર શું કરો તમે સાહેબો કહું હો?
સાહેબ ગાડ્યો
બેજો સાહેબ, તમે
લે માર ભત્રીજો તો ગયો.
મારી.
અરે આ તો ખો. એને બેહારો.
બેજો.
અલે એટલે બે હો
સાહેબ મારી.
બે
ગઈ યાર. હારું અમારે તો યાર ગાડી ગેલ મેકવા આવશે હેડી ના હતા તે.
હા એ ફોન લાગી ગયો તો જીગાભાઈ
જેલ નહીં મેક બાબાની. આ તો
હે
પોલીસ વાળા
આ તો હવે તમે એને જેલમાં
ના રાઉન્ડ માં હતા ને પા.
અત્યારે રાઉન્ડ બહાર નીકળે ને.
લે અમુ આની જરૂર નહીં, લાકડી છે મારે.
બે હો.
હા બે
લાકડી રાખજો, હરગાઈ મારજો નકર.
હા
હો
હા
ફોન કરું આવી. સાહેબ લઈ જાઓ,
પુરાઈ ગયું સાહેબ, લઈ જાઓ ને.
લઈ જાઓ હેડો.
અરે આમાં ગાડી ડ્રાઈવર તો હ.
ના સાહેબ હું ચલાવી
ગાડી ડ્રાઈવર નહીં સાહેબ છે. જોયું સાહેબ, ગાડી ડ્રાઈવર કે તમોન.
એ ભા તમે મસ્તી ના કરો, તમારી એક્ટિવા લઈ લે હેડો ફટાફટ.
બે બરાબર નહીં એલજો.
હવે
આવું ફાવે. અરે શેતાભાઈ એક્ટિવા આવા હાચવો ને તમે
તમે આચવજો.
પણ હું કરું હવે, કુદરત ના કરું, થઈ ગયું એ થઈ ગયું. તાન
કુદરત હોય યાર, કોકનો ફોટો ફૂટી જવો કુદરત કઈ
ફૂટી
તાન હું
કરતો તમે જા દો.
જ જવત ને.
તે જોયો તો ગેડા જેવો હતો.
હે ધોન રાખજે હવે લે કાળિયા, ધોન રાખજે.
એ મારે એક્ટિવા આચી નાખજે એમાં.
સાહેબ ઓલા બરાબર નહીં આલજો કીધું.
એ બંધ થઈ જા.
કોઈ દા ચોરી ના કરે એવું કરજો.
એક્ટિવા કશું થવું ના જોવા.
જોવો ને પાવર કર ચોરી કરીને તમે એક્ટિવા ચાવી અંદર ના રહેવા દેતા પા.
અને
ચાવી લઈ ગયું,
ધોન રાખજો હવે.
ધોકો લાવ હેડો આપણો હેડો.
ચાવી લઈ આય રહી.
હા લે
કેટલા અંતારી હતી અહીંયા મેં કીધી.
તારા કોઈ ઠેકાણો નહીં કાઢ્યા.
શું કરું?
પબ્લિક ને કહી દે હેડો ને આપડે.
આ હતી જોત એક્ટિવા મેકી ના જતા ને કે ગાયબ થઈ જાય.
શિયાળો ચાલે ભાવ, ચોરીઓ બહુ થાય.
હા, આ શિયાળો ચાલે, ચોરીઓ બહુ થઈ અમાર સાઈડ તો.
તો અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો ના ભૂલતા. જય માતાજી.
જય માતાજી.